બોટલ પાછી આપી. ત્યાં પાણી જગ છે, ચિંતા ન.
આપતા આ ઘરે આમ આમ હાવ ન બતાવે રાખતા. એક્ઝામ તો કાંઈ નહીં, તે તૈયારી કરી તેમ આપ આવું બધું રાખ.
ફોર્ટી ફોર એટલે અહીંયા તમારે ફોર્ટી ફોર આ બાજુ ચાર નંબરનો રૂમ. એમ નહીં, બધા બ્લોક.
એક્ઝામ આપે એવું કરજો. સરકારે બધી વ્યવસ્થા બહુ સારી કરી છે, એટલે ચિંતા બહુ ન કરશો. પણ તમે આમ ભયનું વાતાવરણ ન બનાવી દેતા કે યુદ્ધના મેદાનમાં તરત જ જતો હોય.
ઝડપથી ક્લાસમાં બેસો બેટા. મેં કાલ જોઈ આવ્યો તો.
બેમાંથી એક વાલી હારે રહી શકશે પેપર લખવામાં.
કેમ મુંજાતો એટલે મેદાનમાં ક્યાં જાય?
બારની પરીક્ષા માટે અહીંયા અમે કોમર્સ હાઈસ્કૂલે વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને શુભેચ્છા આપવા આવ્યા છીએ. સૌ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીને હળવા મને પરીક્ષા આપે તેવી ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે.
ચોકલેટ આપો, પેપર આપતા જાઓ.
ભારત માતા કી જય.
ધોરણ દસ અને બારની પરીક્ષાઓનો શુભારંભ થતો હોય, આ નિમિત્તે આજરોજ ભાવનગર શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રી ભરતભાઈ બારડ, ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા અને અમે સૌ ભારતીય જનતા પાર્ટીનો પરિવાર, બીએમ કોમર્સના મેનેજિંગ ટ્રસ્ટી જયભાઈ અને સૌ આગેવાનો સાથે વિદ્યાર્થીઓને આજના દિવસે શુભેચ્છાઓ આપવા અહીંયા બીએમ કોમર્સે પધાર્યા છે.
મેદાનમાં ઉભેલા વિદ્યાર્થીઓ ઝડપથી પોતાના બ્લોકમાં જશે. સુપરવાઇઝર મિત્રો ત્યાં પહોંચી ગયા છે.
સૌ વાલીગણ પણ અહીંયા પધાર્યું છે, ત્યારે ખૂબ હળવાશથી ટેન્શન મુક્ત વિદ્યાર્થી પોતાનો પેપર લખે એ આજના દિવસે એમને શુભકામના પાઠવી છે.
બ્લોકમાં સુપરવાઇઝર મિત્રો આન્સર શીટનું વિતરણ કરી દેશે. ઝીરો વન પત્રકની અંદર લાગુ પડતી વિગતો ભરશે અને વિદ્યાર્થીઓની સહી લેશે.
સાથે સાથે એક પેન અને પીપરમેન્ટ પણ એમને શુભેચ્છા રૂપે પધાર્યું છે. સૌનો આભાર. ભારત માતા કી જય.
આજથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સંચાલિત ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષાઓનો શુભારંભ થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લાની અંદર છપ્પન હજાર જેટલા વિદ્યાર્થીઓ દસ અને બારની પરીક્ષાઓમાં ઉપસ્થિત રહેનારા છે. આના માટે વહીવટીતંત્ર દ્વારા માધ્યમિક શિક્ષણ બોર્ડની જરૂરિયાત મુજબની વ્યવસ્થાઓમાં મદદ કરવામાં આવેલી છે. આ જે પરીક્ષાઓ છે, આજરોજ અમે લોકો આ સારા શાળા પરિસરમાં બાળકોનો ઉત્સાહવર્ધન માટે અમે લોકો રૂબરૂ ઉપસ્થિત રહ્યા છે. તમામ બાળકોનું સાકરનો ગાંગડો અને ગુલાબની કળી આપીને સ્વાગત કર્યું છે. તમામ વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના સ્ટ્રેસ વગર માનસિક શાંતિથી પોતાની પરીક્ષા સ્વસ્થ રીતે આપી શકે એ મુજબનું વાતાવરણ સર્જવાનો સરકારશ્રીનો, માધ્યમિક શિક્ષણ બોર્ડનો અને જિલ્લા વહીવટીતંત્રનો એપ્રોચ છે અને એ મુજબ બધા બાળકો ખૂબ સરસ રીતે સ્વસ્થ રીતે પરીક્ષાઓ આપે અને શ્રેષ્ઠ પરિણામ પાસ કરે એના માટે અમારા તરફથી શુભેચ્છાઓ.
આજથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ, લગભગ પંદર લાખ જેટલા વિદ્યાર્થીઓ એ એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છે. હું મારી અંતરની અનંત શુભકામનાઓ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને આપું છું. એમણે કરેલી તૈયારીઓ ઉપર વિશ્વાસ રાખીને આત્મવિશ્વાસ સાથે એ એક્ઝામ દેવા માટે બેસે. ભાવનગરમાં આજે ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામી જેના સંચાલક છે ત્યાં સેન્ટર ઉપર આજ શુભેચ્છા આપવા માટે હું આવ્યો છું. હું શુભકામના આપું છું.